સુરતને દિલ્હીમાં સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ માટે દેશભરના શહેરોના રેન્ક જાહેર કરાયા છે. તેમાં નંબર વનનો રેન્ક મળ્યો છે સુરતને. તો આ વર્ષે દેશના સ્વચ્છ શહેરોમાં નંબર વન બન્યું સુરત અને ઇન્દોર વચ્ચે કાંટાની ટક્કર હતી. તો સતત ત્રીજા વર્ષથી જે દેશમાં સ્વચ્છતામાં બીજા નંબરે આવતું હતું સુરત, તો શહેર જે છે ગયા વર્ષે માત્ર બસો એકવીસ માર્ક્સથી જ નંબર વનનો ખિતાબ મેળવતા રહી ગયું હતું. ત્યારે આ વર્ષે ઇન્દોરની સાથે સંયુક્ત રીતે નંબર વનનો રેન્ક મેળવવામાં સફળતા મળી છે સુરતને. તો સુરતે સ્વચ્છતા સર્વેક્ષણમાં વગાડ્યો ડંકો, જ્યાં દેશભરના સ્વચ્છ શહેરોમાં નંબર વન બન્યું સુરત. તો દેશભરમાં સ્વચ્છ શહેરનો જે સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું એમાં સમગ્ર દેશમાં સુરત છે નંબર વન બન્યું છે. ભારતના જે સમગ્ર જે શહેરો છે આ શહેરોનું સર્વેક્ષણ જે હાથ ધરવામાં આવ્યું, સ્વચ્છ શહેરોનું સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું અને એમાં સુરતે આ વખતે ડંકો વગાડ્યો છે. એટલે કે સુરત ભારતનું સૌથી સ્વચ્છ શહેર જે છે એ બની ગયું છે. નંબર વન જે રેન્ક મેળવ્યો છે સુરતે, સમગ્ર દેશમાં સુરતે ગૌરવ વધાર્યું છે. તો સુરતે સ્વચ્છતા સર્વેક્ષણમાં વગાડ્યો ડંકો છે કે જ્યાં ઇન્દોર અને સુરત વચ્ચે કાંટાની જંગ હતી અને આ સાથે સુરતને નંબર વન જે છે બનાવી દીધું છે.
સુરત શહેર અને ગુજરાત માટે ખૂબ આનંદનો અને ઐતિહાસિક દિવસ છે. ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા. આદરણીય મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આખા દેશમાં સફાઈ માટેની જાગૃતિ લાવવા માટે પોતે પણ હાથમાં ઝાડુ પકડીને નીકળી પડ્યા હતા અને એના કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી. સુરત પણ મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આદરી હતી. વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતું હતું. ખૂબ અફસોસ પણ થતો હતો. સુરતના શહેરીજનો, સુરતના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ, સુરતના અધિકારીઓ, કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા, છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો. આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુર્સના લોકાર્પણ માટે આવવાના હતા, એના પહેલાં એમની એક સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે સો સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે. અને આજે પહેલીવાર સુરત સ્વચ્છતામાં